Rajkot શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત gujrat સરકારશ્રીના કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ અન્વયે તેરા તુજકો અર્પણ rajkot શહેર પોલીસ દ્વારા rajkot શહેર પોલીસ દ્વારા gujrat સરકારશ્રીના કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ અન્વયે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું સુંદર આયોજન કરી કુલ બોતેર લાભાર્થીઓને મોબાઈલ, વાહનો, કિંમતી સોનાના દાગીના તથા સાયબર ફ્રોડમાં ગયેલ રકમ મળી કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ એકોતેર હજાર પાંચસો બારનો મુદ્દામાલ પરત સોંપવાની પ્રશંસનીય કામગીરી કરવામાં આવી. આ ઉપરાંત police inspector Shri R G Barot સાહેબ શ્રી દ્વારા ઉપસ્થિત તમામ નાગરિકોને સાતમ આઠમના તહેવાર નિમિત્તે રાખવાની થતી જરૂરી તકેદારીઓથી તથા સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકાવવા તેમજ ટ્રાફિક અવેરનેસ બાબતે રાખવાની થતી જરૂરી તકેદારીઓથી વાકેફ કરવામાં આવ્યા, તેમજ લાભાર્થીઓને મુદ્દામાલ પરત કરવાનો આ કાર્યક્રમ જેમના કારણે સંભવ બન્યો છે તેવા ઘરફોડ, ચોરી, છેતરપિંડી, સાયબર ક્રાઇમ જેવા અન્ય ગુનાઓ ડિટેક્ટ કરી જેમના દ્વારા સારી કામગીરી કરવામાં આવી તેવા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અહેવાલ સંજય પોપટ.